ત્રિદિવસીય સશક્ત નારી મેળાનો રિબન કાપી પ્રારંભ કરાવતા રાજ્યના આદિજાતિ વિકાસ કુટ અને ગ્રામીણ ઉદ્યોગ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મહિલાઓના ઉત્થાનને પ્રાધાન્ય આપીને અમલીકૃત અનેક જન કલ્યાણકારી યોજનાઓ થકી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે તાપી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બહેનોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતી કામગીરીની પ્રશંસા કરતા મંત્રી શ્રી નરેશભાઈ પટેલે સખી મંડળની બહેનોને ઉત્પાદનોની ગુણવત્તા જાળવવા, આધુનિક બ્રાન્ડિંગ અપનાવવા અને સમય સાથે અપડેટ રહેવા અંગે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગુજરાત લાઈવલીહૂડ પ્રમોશન કંપની લિમિટેડ ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર નારી શક્તિનો સન્માન કરાયો હતો. મંત્રી શ્રીના હસ્તે સ્વચ્છ ભારત મિશન હેઠળ ઘન કચરા

આજે જ્યારે આ મેળાની અંદર આપણે દરેક સ્ટોલ જોઈ રહ્યા છીએ એ પ્રમાણે બહેનો અનેક પ્રકારનું એમને આવડત પ્રમાણે ઉત્પાદન કરે છે અને એ બહેનો એમના પ્રયાસ દ્વારા નાના મેળ નાના મોટા મેળાની અંદર એ સારું વેચાણ પણ કરી શકે છે એના કારણે એનું ટર્નઓવર ખૂબ સારું દેખાય છે અને એ ટર્નઓવરના કારણે એની જિંદગીમાં પણ બદલાવ આવે છે અને જીવન ધોરણ પણ બદલાય છે નરેન્દ્રભાઈ જે તે સમયે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતની અંદર હતા તે સમયે પણ હર હંમેશા બહેનોને કેન્દ્રમાં રાખી છે બેનોને કેન્દ્રમાં રાખીને જ અનેક યોજનાઓ બનાવી છે અને આજે યશસ્વી પ્રધાનમંત્રી તરીકે જ્યારે દેશની અંદર કામ કરી રહ્યા છે ત્યારે આ દેશ આત્મનિર્ભર બની રહ્યો છે આત્મનિર્ભર દેશની અંદર બહેનો પણ કેવી રીતે આત્મનિર્ભર બને એમની સાહસિકતાને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકાય એ દિશામાં પણ બંને સરકાર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે આનંદની વાત એ છે કે તાપી જેવા જિલ્લાની અંદર પણ બહેનોનું કામકાજ ખૂબ સારું છે ભવિષ્યમાં પણ એ આગળ વધશે અનેક બહેનોને સાથે જોડશે અનેક બેનો જોડાશે ત્યારે દરેક બહેનોના ઘરમાં રોજગારી આવશે અને એ પ્રયાસ જ સરકારના હર હંમેશ માટે રહેવાના છે ત્યારે આજે હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા આ જિલ્લાના તમામ લોકોને કહું છું કે બહેનોએ પોતે ખૂબ મહેનતથી બનાવેલી કોઈપણ વસ્તુ આપ ખરીદો આપ ખરીદશો તો ચોક્કસ આ જ લોકોને રોજગારી આપણા તાપી જિલ્લાના લોકોને રોજગારી મળશે એટલા માટે જ આપણે કહીએ છીએ કે વોકલ ફોર લોકલને જો પ્રાધાન્ય આપવું હોય તો આપણી બનાવટ આપણે જ ખરીદીએ તો ચોક્કસ એનું માર્કેટમાં પણ આપણે કોઈ જગ્યાએ પણ જવું નહીં પડે એ જે નરેન્દ્રભાઈનું સપનું છે એમાં બધા સહયોગ કરે એ જ અપેક્ષા ધન્યવાદ